નમસ્કાર, આપણી સાથે ભવાની સેવા ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટના આ ખૂબ મોટી સંખ્યામાં સ્વયંસેવકો અને સ્વયંસેવિકા બહેનો અને સાથે સાથે આ બધા બાળકો, છેલ્લા કેટલા બધા વર્ષોથી સુરતની અંદર કાર્યરત આ સંસ્થા એ ખાસ કરીને ગંગા સ્વરૂપા બહેનોને કીટ વિતરણ કરવાનું કામ કરે. આ સાથે સાથે ઉત્સવો, તહેવારો અને જાહેર રજાના દિવસે આ સંસ્થા, આખી ને આખી સંસ્થા પરિવાર સાથે એ ગ્રામ્ય વિસ્તારોમાં જાય. આજના દિવસે ખાસ મારે ટાંકવું છે કે 5700 જેટલા શ્રીફળની અંદર આ સંસ્થાઓએ કીડીઓ માટે ખોરાક ભર્યો છે અને આજના દિવસે આ ખૂબ મોટી સંખ્યામાં સંસ્થાનો આખો પરિવાર એ અમારા સનાતન નિસર્ગધામ ચાસ માંડવા સ્થિત આશ્રમે આવ્યો છે અને આજના દિવસે આ સંસ્થાના સ્વયંસેવકો એ કીડિયારું પૂરવાના છે, જે આપણી વર્ષો જૂની આપણા પૂર્વજોની પરંપરા છે. આવો નિહાળીએ આ સંસ્થાની એક્ટિવિટીને.